નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું doctor Mitesh J Patel, Assistant Professor in Mathematics, આપ સર્વેનું તમારી પોતાની જ યુટ્યુબ ચેનલ Mitesh Mathsમાં સ્વાગત કરું છું. ધોરણ દસ ગણિત ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે સમાંતર શ્રેણીના સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે એનાથી અગાઉના જે ઉદાહરણ છે, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક છે, એ આપણે વિડીયોમાં કવર કરી દીધું છે. આજના આ લેક્ચર્સમાં આપણે પાંચ પોઈન્ટ બેના એક્ઝામ્પલ્સ કરવા જઈ રહ્યા છીએ. તો ચલો શરૂ કરીએ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે, એનો એક્ઝામ્પલ નંબર વન. નીચેના કોષ્ટકમાં સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ આપેલું છે, સામાન્ય તફાવત ડી છે અને એનમું પદ એ છે, તો ખાલી જગ્યાઓ પૂરો. તો જો અહીંયા પ્રથમ જે એક્ઝામ્પલ છે એમાં પ્રથમ પદ એ આપેલું છે, સામાન્ય તફાવત ડી આપેલો છે, એન એઇટ માટે આપણે શોધવાનું છે એ એન. તો આપણે યાદ રાખી જ દઈએ કે એ એનની ફોર્મ્યુલા શું હતી? એનનું સૂત્ર A plus N minus one into D હતું. તો હવે આપણે જરૂર છે અહીંયા એ એઇટ શોધવું છે. તો એ છે આપણી પાસે અહીંયા સેવન પ્લસ અહીંયા એઇટ માઇનસ વન કરો એટલે સેવન, ડી કેટલો છે આપણી પાસે અહીંયા ત્રણ છે. તો શું થશે અહીંયા સાત ગુણ્યા ત્રણ કરશો એટલે એકવીસ થશે અને સાત ઉમેરશો એટલે તમારો જવાબ આવી જશે અહીંયા અઠ્યાવીસ આવી જશે. એટલે જો આની તમારે ગણતરી કરવી હોય તો A N equals to A plus N minus one into D માટે અહીંયા તમે લખી શકો સાત પ્લસ એકવીસ અને પછી ફાઇનલી આન્સર અહીંયા લખી શકો છો ટ્વેન્ટી એઇટ, તમને જવાબ મળી જાય છે. બીજા નંબરનું એક્ઝામ્પલ જોઈએ. આ દરેકમાં ફોર્મ્યુલા તો તમારી યાદ છે, A N equals to A plus N minus one into D. તો અહીંયા એ તમને આપેલો છે માઇનસ અઢાર, તમારે ડી શોધવાનો છે, એન છે દસ અને એ એન આપેલો છે આપણને જીરો. તો ચલો અહીંયા એ એનની કિંમત હું મૂકી દઉં છું શૂન્ય જીરો. એ કેટલો આપેલો છે આપણને માઇનસ અઢાર છે, એન માઇનસ વન, એન એટલે ટેન માઇનસ વન કરો તો નાઇન, ડી શોધવાનો છે તો અહીંયા હું ડી લઈ લઉં છું. તો માઇનસ અઢારને હું ડાબી બાજુ લઈ જાઉં તો અઢાર ઇક્વલ્સ ટુ શું થશે? નાઇન ડી થશે. તો હવે નવ ભાગી દેવામાં આવે તો અઢાર ભાગ્યા નવ કરવામાં આવશે તો આપણને બે મળી જશે. તો અહીંયા ડી બીજા એક્ઝામ્પલમાં શું મળી ગયો છે આપણને? ટુ મળી ગયો છે. થર્ડ નંબરનો એક્ઝામ્પલ એ પણ બહુ સરળ છે.
એ શોધવાનો છે, ડી આપેલો છે માઇનસ ત્રણ, એન આપેલો છે અઢાર અને એન આપેલો છે માઇનસ પાંચ. તો અહીંયા માઇનસ પાંચ બરાબર એ કેટલો છે આપણી પાસે શોધવાનો છે. ઓકે, તો એ પ્લસ એન એટલે અઢાર, એટલે અહીંયા એન માઇનસ વન કરો તો સત્તર, ડીની કિંમત છે માઇનસ ત્રણ. તો અહીંયા સત્તર ગુણ્યા ત્રણ કરશો એટલે અહીંયા સત્તર માઇનસ એકાવન થશે. તો માઇનસ પાંચ બરાબર એ માઇનસ એકાવન, માઇનસ એકાવન અહીંયા આવે તો એકાવન માઇનસ પાંચ બરાબર આપણને શું મળી જશે? એ મળી જશે. એકાવન માઇનસ પાંચ કરવામાં આવશે એટલે આપણને શું મળશે? છેતાલીસ જવાબ મળી જાય છે. તો અહીંયા એ બરાબર કેટલો થશે? ફોર્ટી સિક્સ, છેતાલીસ મળી જાય છે. ચલો એક્ઝામ્પલ નંબર ફોર જોઈએ. બહુ સરળ એક્ઝામ્પલ છે અને આ જે એક્ઝામ્પલ છે તમને એક એક માર્ક્સમાં પૂછાઈ શકે કે પ્રથમ પદ એ છે, ડી આ છે, એન બરાબર એટ માટે એ એન શોધો, ડી આપેલો છે, એન આપેલો છે, એ એન આપેલો છે, તો તમને એવું કે પ્રથમ પદ એ શોધો તો તમને સરળતાથી આવડી જશે. હવે અહીંયા એ એન શોધવાનો છે આપણે, એન આપ્યું છે અહીંયા થ્રી પોઈન્ટ સિક્સ, એન શોધવો છે આપણે. એ કેટલો છે? માઇનસ અઢાર પોઈન્ટ નવ, એન માઇનસ વન આપણે એમને એમ રહેવા દઈએ છીએ. તો હવે અહીંયા ડી કેટલો છે? બે પોઈન્ટ પાંચ. તો જો બહુ સરળ છે એક્ઝામ્પલ્સ અહીંયા, તો હું થ્રી પોઈન્ટ સિક્સના જોડે minus eight eighteen point nine લઈ લઉં તો three point six eighteen point nine બંને ગુણાઈ જશે. અહીંયા બે પોઈન્ટ પાંચ એન અને માઇનસ બે પોઈન્ટ પાંચ થશે અહીંયા. હવે આ બંનેનો સરવાળો કરો તમે તો અહીંયા કેટલા થશે? પાંચ, એક અહીંયા એટલે અઢાર ને એક ઓગણીસ થશે, બાવીસ પોઈન્ટ પાંચ આપણને મળશે, બરાબર two point five N minus two point five. આ માઇનસ ટુ પોઈન્ટ ફાઇવ અહીંયા આવી જાય તો બાવીસ પોઈન્ટ પાંચ અને બે પોઈન્ટ પાંચ ભેગા થાય તો આપણે કેટલા થઈ જશે? પચીસ થઈ જશે અને અહીંયા ટુ પોઈન્ટ ફાઇવ એન. હવે એટલે એનો મતલબ પચીસ બરાબર અહીંયા પચીસ એન ભાગ્યા દસ લખી શકીએ. પચીસ કેન્સલ આઉટ થઈ જાય તો એન બાય ટેન બરાબર વન વધે, એટલે એન બરાબર આપણને કેટલો મળી જશે? અહીંયા દસ મળી જશે. તો આ એક્ઝામ્પલ પણ તમને સરળતાથી સમજાઈ ગયો છે. હવે એક્ઝામ્પલ નંબર ફાઇવ જોઈએ વનમાં કે તમને પ્રથમ પદ એ આપ્યું છે, એ અહીંયા આપેલું છે ત્રણ પોઈન્ટ પાંચ, તમને ડી આપેલો છે ઝીરો. તો હવે જો આ મેં તમને પહેલાં પણ કીધેલું કે કોઈ પણ સમાંતર શ્રેણી માટે સામાન્ય તફાવત ઝીરો હોય તો પહેલું પદ લો, બીજું પદ લો, ત્રીજું, સોમું, પાંચસોમું, હજારમું પદ લો, એ બધે બધો પદ શું આવે તમારી પાસે? જે એ પ્રથમ પદ હોય એ જ આવશે. કારણ કે અહીંયા એકસો પાંચ માઇનસ એક કરો એટલે એકસો ને ચાર, તો એકસો ચાર ગુણ્યા જીરો એટલે જીરો થશે. તો તમારો જવાબ શું આવશે? થ્રી પોઈન્ટ ફાઇવ જ આપણને જવાબ મળી જશે. તો અહીંયા સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે એનો એક્ઝામ્પલ વન, એના જે નાના નાના પાંચ એક્ઝામ્પલ્સ હતા તે તમને બધાને બરાબર સમજાઈ ગયા છે. આગળ વધીએ એક્ઝામ્પલ નંબર ટુ તરફ. એક્ઝામ્પલ નંબર ટુ, નીચેનામાંથી સાચો જવાબ શોધો અને ચકાસો. એમાં પહેલો ક્વેશ્ચન છે, સમાંતર શ્રેણી દસ, સાત, ચાર અને આગળ વધતી જાય છે નું ત્રીસમું પદ ખાલી જગ્યા છે. તો બહુ સરળ છે. અહીંયા જો પ્રથમ પદ એ બરાબર દસ છે, સામાન્ય તફાવત ડી શું થશે? સાત માઇનસ દસ કરવામાં આવે તો માઇનસ ત્રણ છે. આપણે શોધવાનું છે ત્રીસમું પદ, તો એ ત્રીસ, તો A plus N minus one into D માટે તો અહીંયા એ આપણી પાસે છે દસ, એન માઇનસ વન એટલે ત્રીસમાંથી એક જાય એટલે ઓગણત્રીસ વધશે અને ડી આપણી પાસે કેટલું છે? માઇનસ ત્રણ છે. તો અહીંયા જો દસ ઓગણત્રીસ ગુણ્યા ત્રણ કરો એટલે ત્રીસ ગુણ્યા ત્રણ કરો તો નેવું થાય, એમાંથી ત્રણ માઇનસ કરો સત્યાસી થાય. તો અહીંયા તમારી પાસે ટેન માઇનસ એટી સેવન એટલે માઇનસ સિત્તોતેર આપણને જવાબ મળી જશે. તો જો સમાંતર શ્રેણી દસ સાત ચારનું ત્રીસમું પદ આપણને મળી જાય છે. કદાચ તમને એવું વિચાર આવે કે આ નાઇન્ટી સેવન સેવન્ટી સેવન કદાચ પેપરમાં ટાઈમ ના હોય ને ફટાફટ આવી ગણતરી કરવાનો ટાઈમ ન મળે તો તો જો હંમેશા આ શ્રેણી કેવી છે? ઘટતી શ્રેણી છે, સાત ચાર એટલે ઘટે જાય છે, એટલે સિત્યોતેર તો ક્યારે જવાબ આવશે જ નહીં, સત્તાણું પણ ક્યારે જવાબ આવશે નહીં. એટલે કદાચ હવે તમને આ બંનેમાં કંઈ કન્ફ્યુઝન રહે, એટલે જો આવા કેસીસમાં કદાચ ગણતરીમાં ટાઈમ ન મળે તો આ બંનેમાંથી કોઈ એકમાં ટીક કરી શકાય, પણ આ બે તો ક્યારેય પણ આવે નહીં. પણ જો કદાચ આ માઇનસ સત્યાસીની જગ્યાએ જો પ્લસ આપી દીધું હોય તો કોઈ પણ જાતની ગણતરી કર્યા વગર તમે કહી શકો કે એનો જવાબ માઇનસ સેવન્ટી સેવન આવશે. બીજો ક્વેશ્ચન જોઈએ. સમાંતર શ્રેણી માઇનસ ત્રણ માઇનસ એક દૂતીયાંશ બેનું અગિયારમું પદ ખાલી જગ્યા છે. તો અહીંયા જો પ્રથમ પદ એ બરાબર માઇનસ ત્રણ છે, સામાન્ય તફાવત ડી કરું તો minus one by two minus minus એટલે પ્લસ ત્રણ થશે, તો ત્રણ દુ છ, છમાંથી એક જાય એટલે આપણી જોડે શું વધશે? ફાઇવ બાય ટુ વધશે. અગિયારમું પદ શોધવું છે તમારે, તો એ ઇલેવન બરાબર A plus N minus one એટલે ટેન ઇન્ટુ ડી થશે. એ છે આપણી પાસે માઇનસ ત્રણ, દસ, ડી છે આપણી પાસે પાંચ ભાગ્યા બે, તો અહીંયા કેન્સલ આઉટ કરો તો આપણને શું વધશે? પાંચ વધશે. એટલે અહીંયા માઇનસ ત્રણ અને પાંચ ગુણ્યા પાંચ કરો એટલે પચીસ, પચીસ માઇનસ ત્રણ કરો તો આપણને જવાબ શું આવી જશે? ટ્વેન્ટી ટુ આપણો જવાબ આવી જાય છે. તો બહુ સરળતાથી સમાંતર શ્રેણી માઇનસ ત્રણ, માઇનસ એક દૂત્યાંશ બે અને અપ ટુ એટસેટ્રા, તો એનું જે પદ અગિયારમું પદ આપણને મળી ગયું છે. એક્ઝામ્પલ નંબર ત્રણ, સમાંતર શ્રેણીના ખાલી ખાનાના પદ શોધો. બહુ સરસ એક્ઝામ્પલ છે. અહીંયા પાંચ નાના નાના એક્ઝામ્પલ છે જે એક માર્ક્સમાં ખાલી જગ્યામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો અહીંયા જુઓ, દરેકમાં હંમેશા યાદ રાખવાનું કે પ્રથમ પદ તમારી પાસે એ હોય, સામાન્ય તફાવત સામાન્ય તફાવત આપણી પાસે ડી હોય અને એન એનમાં પદનું સૂત્ર છે A plus N minus one into D છે. તો જો પહેલા એક્ઝામ્પલમાં તમારી પાસે પ્રથમ પદ અહીંયા એ બરાબર બે છે અને એ પ્લસ ડી અને એ પ્લસ ટુ ડી બરાબર છવ્વીસ છે. તો અહીંયા ટુ ડી બરાબર શું થાય? આ છવ્વીસ છે, એમાંથી એને જમણી બાજુ લઈ જાઓ તો છવ્વીસ માઇનસ બે કરો એટલે ચોવીસ થાય. તો ડી બરાબર આપણને શું મળી જાય છે? બાર. તો અહીંયા એ પ્લસ ડી જે આપણને ખાલી જગ્યા છે એમાં શોધવાનું છે. એ પ્લસ ડી બરાબર એ એટલે બે અને ડી એટલે બાર. તો તમારો જવાબ શું આવી જશે અહીંયા? ચૌદ જવાબ તમારો આવી જશે. કદાચ તમને થોડુંક ઇઝી ફોર્મમાં કહેવું હોય તો હંમેશા યાદ રાખવાનું કે સમાંતર શ્રેણી હોય, તમને સરેરાશ એવરેજ કાઢતા તો આવડે જ છે કે નવમા ધોરણમાં કેટલા ટકા આવેલા, તો બધા જ સબ્જેક્ટનું સરવાળો ભાગ્યા તમારા કુલ કેટલા સબ્જેક્ટ હતા એ. તો હંમેશા યાદ રાખવાનું કે જો અહીંયા સમાંતર શ્રેણીમાં જે વચ્ચેલું પદ હોય એ પહેલું પદ અને ત્રીજા પદનું સરેરાશ એવરેજ હોય, તો આ બંને વિચારો તમે છવ્વીસ અને બે અઠ્યાવીસ ભાગ્યા બે કરો તો તમારો જવાબ ઓટોમેટિકલી ત્યાં ચૌદ આવી જાય છે. આ ટ્રીક છે, એ એક જ સેકન્ડમાં કોઈ જ ગણતરી કરવાની જરૂર તમારે રહેશે નહીં. તો અહીંયા ચલો આગળ વધીએ. તો પ્રથમ એક્ઝામ્પલ્સ તમને સરળતાથી સમજાઈ ગયો છે. હવે બીજા નંબરનો એક્ઝામ્પલ્સ લઈએ આપણે. પહેલાં જે કાયદેસર જે મેથડ છે એ પ્રમાણે જઈએ તો અહીંયા એ આપણી પાસે નથી, પણ એ પ્લસ ડી કેટલા છે? તેર છે. આ છે એ પ્લસ ટુ ડી અને આ છે એ પ્લસ થ્રી ડી બરાબર કેટલા છે? ત્રણ છે. ચલો બાદ બાકી કરી દઈએ આપણે, તો એ લોપની રીતથી કેન્સલ આઉટ થઈ જાય. ડી માઇનસ થ્રી ડી એટલે કેટલા વધશે? Minus two D. તેરમાંથી ત્રણ જાય એટલે દસ વધશે. તો ડી બરાબર માઇનસ બે વડે ભાગવામાં આવે તો કેટલા વધશે આપણને? માઇનસ પાંચ વધશે.
ડી બરાબર માઇનસ પાંચ કોઈ એકમાં મૂકી દઈએ તો પહેલા કેસના અંદર મૂકી દઈએ તો એ માઇનસ પાંચ બરાબર તેર છે, તો એ બરાબર માઇનસ પાંચ પ્લસ થઈ જાય એટલે અહીંયા કેટલા થશે? અઢાર. તો પહેલો જવાબ આવશે અહીંયા અઢાર, પછી તેર, એ તો હતો જ આપણી પાસે. હવે એ પ્લસ ટુ ડી કેટલા થશે? ચલો, તો એ આપણી પાસે કેટલા હતા અહીંયા? અઢાર છે. ટુ ડી, ડી કેટલા છે આપણી પાસે? માઇનસ પાંચ, તો અહીંયા તો માઇનસ દસ, તો અઢાર માઇનસ દસ કરો એટલે તમને કેટલા મળશે? આઠ મળશે. અને એ પ્રમાણે આગળ વધતું જશે. જો અહીંયા આ એ પહેલું પદ શોધવા માટે તો તમારે બધી ગણતરી કરવી પડશે. કદાચ તમારે આ પદ શોધવું હોત તો કેવી રીતે મળે તમને? તેર અને ત્રણ સોળ ભાગ્યા બે કરો એટલે તમને શું મળી જાય છે? એનું મધ્યમ પદ. એટલે સમાંતર શ્રેણીના કોઈ પણ ત્રણ પદ લો, ત્રીજું, ચોથું, પાંચમું, નવમું, દસમું, અગિયારમું, એમાં આગળનું પદ અને પાછળના પદ એ બંનેની સરેરાશ કરો એટલે તમારું મૂળ પદ આવી જશે. ઓકે, હવે એક્ઝામ્પલ નંબર થ્રી જોઈએ. ચલો, બહુ સરળ છે એ પણ. કેવી રીતે ગણીશું આપણે? થ્રીમાં તમને એ આપેલું છે પાંચ, એ પ્લસ ડી નથી, એ પ્લસ ટુ ડી નથી, એ પ્લસ થ્રી ડી આપેલા છે આપણે નાઇન વન હાફ. તો અહીંયા એની કિંમત હું પાંચ મૂકી દઉં તો અહીંયા તો થ્રી ડી બરાબર શું થશે? નાઇન વન હાફ, એમાંથી હું પાંચ માઇનસ કરી દઉં તો થ્રી ડી બરાબર અહીંયા ફોર વન હાફ થશે. એટલે અહીંયા વિચારો તો ચાર દુ આઠ અને એક નવ, તો નવ ભાગ્યા બે થશે. તો ડી બરાબર નવ ભાગ્યા બે છે અને આ ત્રણ પણ છેદમાં આવશે તો અહીંયાથી કેન્સલ આઉટ થશે તો શું વધશે? ત્રણ. એટલે તમને ડી કેટલું મળશે? થ્રી બાય ટુ મળી જશે. થ્રી બાય ટુને આપણે હજી કદાચ સારી રીતે લખવું હોય તો એક અને એક દૂત્યાંશ કહી શકાશે. તો ચલો હવે પાંચ છે તો એમાં તમે ડી ઉમેરો તો D one and one half ઉમેરવાનું છે તો છ એક દૂત્યાંશ થશે. પાછું છ એક દૂત્યાંશમાં પાછા એક દૂત્યાંશ ઉમેરો એટલે સાત અને કેટલા થઈ જશે? આઠ થઈ જશે. અને પછી નવ એક દૂત્યાંશ તમને ઓટોમેટિકલી આગળ મળતું રહેશે. તો એક્ઝામ્પલ નંબર થ્રી પણ તમને સરસ સમજાઈ ગયો છે. એક્ઝામ્પલ નંબર ફોર, અહીં પ્રથમ પદ એ આપેલું છે આપણને માઇનસ ચાર, બીજું પદ A plus D, A plus two D, A plus three D, A plus four D અને અહીંયા છે એ પ્લસ ફાઇવ ડી બરાબર સિક્સ છે. તો ચલો પ્રથમ પદ એ છે તથા આ, તો આથી એની કિંમત માઇનસ ચાર મૂકી દેવામાં આવે તો માઇનસ ચાર પ્લસ ફાઇવ ડી બરાબર છ થશે. તો ફાઇવ ડી બરાબર અહીંયા માઇનસ ચારને હું જમણી બાજુ લઈ જાઉં તો છ અને ચાર એટલે દસ થશે. તો ડી બરાબર કેટલા આવી જશે આપણી પાસે? બે મળી જશે. તો બસ અહીંયા શોધવાનું હતું આપણી પાસે. આથી એ પ્લસ ડી બરાબર એ કેટલું છે? માઇનસ ચાર પ્લસ બે કરો તો માઇનસ બે. A plus two D minus ચાર અને બીજા ચાર થશે તો જીરો થશે. A plus three D minus ચાર, ત્રણ અને બે ગુણાકાર કરો તો છ થશે, તો અહીંયા બે હશે. એ પ્લસ ફોર ડી બરાબર આપણી પાસે થશે માઇનસ ચાર અને આઠ, એટલે અહીંયા ચાર મળશે. તો અહીંયા જો ચલો માઇનસ ચાર હતા, માઇનસ બે, જીરો, બે, ચાર અને છ. તો આપણને સમાંતર શ્રેણી એક્ઝામ્પલ નંબર ફોરમાં મળી ગઈ છે, જેનું પ્રથમ પદ છે માઇનસ ચાર અને સામાન્ય તફાવત કેટલો છે? બે, એટલે બે બે દરેકમાં ઉમેરાતા જાય છે. આગળ વધીએ એક્ઝામ્પલ નંબર ફાઇવ તરફ. તો જો અહીંયા એક્ઝામ્પલ નંબર ફાઇવ જે છે એમાં તમારી પાસે શું છે આપેલું છે? અહીં એ પ્લસ ડી, આ પહેલો એ છે, એ પ્લસ ડી અડત્રીસ છે, A plus two D, A plus three D, A plus four D અને એ પ્લસ ફાઇવ ડી. તો એ પ્લસ ફાઇવ ડી બરાબર કેટલા છે? માઇનસ બાવીસ છે. ચલો સરસ શાંતિથી બાદબાકી કરી દઈએ તો શું થઈ જશે? એ કેન્સલ આઉટ થઈ જશે. અહીંયા માઇનસ ફોર ડી, તો અહીંયા આ માઇનસ ને માઇનસ બાદબાકી એટલે પ્લસ થશે, તો અડત્રીસ અને બાવીસ તો કેટલા મળશે તમને? સાહીઠ જવાબ આવશે અહીંયા. તો ડી બરાબર સાહીઠ ભાગ્યા માઇનસ ચાર કરવામાં આવે તો માઇનસ પંદર થશે. ક્લિયર થાય છે? એ કેટલો થશે? ચલો અહીંયા તો એ પ્લસ ડી બરાબર અડત્રીસ, તો એ બરાબર અડત્રીસ માઇનસ ડી, એટલે માઇનસ માઇનસ કેટલા થઈ જશે? પંદર થઈ જશે. એટલે આઠ ને પાંચ તેર, એક વધી ચાર ને એક પાંચ, તો ત્રેપન. તો તમારી પાસે પ્રથમ પદ એ કેટલું થશે? ત્રેપન. પછી જોઈએ છે આપણે એ પ્લસ ટુ ડી, તો એ પ્લસ ટુ ડી બરાબર એ કેટલો છે? ત્રેપન છે, બે અને અહીંયા માઇનસ પંદર, તો આ માઇનસ ત્રીસ, તો ત્રેપન માઇનસ ત્રીસ કરો તો કેટલા મળશે? ત્રેવીસ. એટલે અહીંયા એ પ્લસ ટુ ડી ત્રેવીસ થશે. ચલો એ પ્લસ થ્રી ડી કરવામાં આવે તો ત્રેપન માઇનસ પંદર થ્રી ડી છે, તો અહીંયા ત્રેપન, અહીંયા પંદર તરી પિસ્તાલીસ, એટલે કેટલા મળશે આપણી પાસે? આઠ. તો અહીંયા કેટલું મળી ગયું છે આપણને? આઠ. ચલો એ પ્લસ ફોર ડી કરવામાં આવે તો ત્રેપન ફોર માઇનસ પંદર, તો ત્રેપન પંદર ચોક સાહીઠ માઇનસ થશે, તો કેટલા આવશે આપણી પાસે? માઇનસ સાત થશે. તો જો એકદમ સરળતાથી આપણને એક્ઝામ્પલ નંબર ફાઇવ એમાં પ્રથમ પદ આપણને મળે છે ફિફ્ટી થ્રી, બીજું પદ થર્ટી એઇટ આપેલું હતું. એ પ્લસ ટુ ડી કર્યા તો આપણને ત્રેવીસ મળી ગયા. એ પ્લસ થ્રી ડી આઠ મળી ગયા છે. A plus four D minus સાત મળી ગયા છે. તો એક્ઝામ્પલ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે એના એક્ઝામ્પલ નંબર ટુમાં જે તમને પાંચે પાંચ એક્ઝામ્પલ આપેલા હતા એ બધા જ એક્ઝામ્પલ તમને સરળતાથી સમજાઈ ગયા છે. હવે આગળ વધીએ નેક્સ્ટ એક્ઝામ્પલ તરફ. શરૂ કરીએ એક્ઝામ્પલ નંબર ફોર. સમાંતર શ્રેણી ત્રણ, આઠ, તેર, અઢારનું કેટલામું પદ ઇઠ્યોતેર થાય? બહુ સરળ એક્ઝામ્પલ છે. તો જો અહીંયા ચલો, તો અહીં આપણી પાસે પ્રથમ પદ કેટલું છે? એ બરાબર ત્રણ છે. સામાન્ય તફાવત ડી કેટલો છે? આઠ માઇનસ ત્રણ કરો કે તમે તેર માઇનસ આઠ કરો તો પણ તમને કેટલો મળી જાય છે? પાંચ. ચલો ધારી લઈએ, ધારો કે એનમું પદ ઇઠ્યોતેર છે. આપણને ખબર નથી કે કયું પદ ઇઠ્યોતેર છે, એટલે ધારી લો કે એનમું પદ ઇઠ્યોતેર છે. આથી એન બરાબર શું થાય? ઇઠ્યોતેર થાય, બરાબર. ચલો હવે આપણે એનનું સૂત્ર મૂકીએ. હવે એન બરાબર A plus N minus one into D માટે ચલો અહીંયા એન મૂકી દઈએ ઇઠ્યોતેર. એ કેટલા છે? ત્રણ છે. આપણે એન શોધવાનો છે. ડી કેટલા છે? અહીંયા પાંચ છે. તો અહીંયા બહુ ઇઝી છે. તો ઇઠ્યોતેર બરાબર ત્રણ, અહીંયા પાંચ એન માઇનસ પાંચ થશે. તો ઇઠ્યોતેર બરાબર આ પાંચ એન છે, થ્રી માઇનસ ફાઇવ કરો એટલે માઇનસ બે થઈ જશે. માઇનસ બેને અહીંયા લઈને આવો તમે તો ઇઠ્યોતેર પ્લસ બે કરો તો એંસી થશે, પાંચ એન બરાબર. તો અહીંયા એન બરાબર એંસી ભાગ્યા પાંચ કરવામાં આવે તો સોળ પંચા કેટલા થશે? એંસી થઈ જશે. તો શું લખવાનું આપણે છેલ્લે? આથી સોળમું પદ સોળમું પદ ઇઠ્યોતેર થાય. સરસ રીતે એક્ઝામ્પલ નંબર ફોર તમને બરાબર સમજાઈ ગયો છે. એક્ઝામ્પલ નંબર ફાઇવ તરફ આગળ વધીએ. એક્ઝામ્પલ નંબર ફાઇવ તરફ આગળ વધીએ. તમને એક્ઝામ્પલ વન ટુ થ્રી ફોરમાં ખૂબ મજા આવી જ ગઈ હશે. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો જે ધોરણ દસમાં ભણે છે એમના જોડે Mitesh Maths ચેનલ શેર કરજો. ચલો શરૂ કરીએ. નીચેની સમાંતર શ્રેણીના પદોની સંખ્યા શોધો. એટલે અહીંયા સાત, તેર, ઓગણીસ અને બસો પાંચ સુધી તો આ શાંત સમાંતર શ્રેણી છે. તો આમાં કેટલા કુલ પદો આવેલા છે શોધવાનું છે. તો બહુ ઇઝી છે અહીંયા. તો ચલો શરૂ કરીએ પહેલા માટે જવાબ. તો અહીં પ્રથમ પદ એ કેટલું છે આપણી પાસે? એ બરાબર સાત છે. સામાન્ય તફાવત ડી કેટલો છે? તેર માઇનસ સાત કરવામાં આવે તો આપણી પાસે અહીંયા છ છે.
એન કેટલું છે? એનમું પદ બસો ને પાંચ છે. એટલે બસ આપણે આટલું શોધવાનું છે, કેટલા પદ છે આપણને મળી જશે. તો હવે લખો અહીંયા, અહીં આથી એન બરાબર A plus N minus one into D તરફ આગળ વધીએ તો એન આપણી પાસે છે બસો પાંચ, એ છે સાત, એન માઇનસ વન ડી કેટલા છે આપણી પાસે અહીંયા છ છે. તો બસો ને પાંચ બરાબર સાત એમના એમ રાખીએ, અહીંયા છ એન માઇનસ સિક્સ થશે. તો અહીંયા બસો ને પાંચ બરાબર સિક્સ એન પ્લસ વન થશે ને, કારણ કે સાત માઇનસ છ કરો, આ વનને અહીંયા લઈને આવો તો બસો ને ચાર બરાબર સિક્સ એન મળશે આપણને. તો ચલો એન બરાબર શું થશે? બસો ને ચાર ભાગ્યા છ કરો એટલે છ ગુણ્યા ત્રણ કરો તો છ તરી અઢાર થશે, બે વધે ચોવીસ તો છ ચોક ચોવીસ. એટલે એનો મતલબ એ એન એટલે આ જે પદ છે એ કેટલા નંબરનું પદ છે? ચોવીસમાં નંબરનું પદ છે. ચોવીસ ક્યાં? આ જે પદ છે ચોત્રીસમાં નંબરનું પદ છે. એટલે આ પ્રથમ પદ, બીજું પદ, ત્રીજું પદ, ચોથું પદ, અપ ટુ ચોત્રીસમાં નંબરનું. તો સમાંતર શ્રેણીના પદોની સંખ્યા કેટલી થઈ ગઈ? થર્ટી ફોર આપણો જવાબ મળી ગયો છે. બરાબર સમજાઈ ગયું છે? તો અહીંયા લખી દેવાય કે પદોની સંખ્યા બરાબર ચોત્રીસ. અને આ સમાંતર શ્રેણી કેવી છે? શાંત સમાંતર શ્રેણી છે. જો અનંત સુધી જતા હોય તો એ અનંત સમાંતર શ્રેણી મળશે. સરસ, આ એક્ઝામ્પલ પણ બહુ ઇઝી છે. અહીંયા તો અહીંયા પ્રથમ પદ એ અઢાર છે, સામાન્ય તફાવત પંદર એક દૂત્યાંશ, એમાંથી અઢાર બાદ કરવામાં આવે તો જો અહીંયા પં આ એક દૂત્યાંશ ભૂલી જાઓ તમે, તો પંદર માઇનસ અઢાર કરો તો કેટલા વધે? માઇનસ ત્રણ વધે. પણ હજી આની જોડે એક દૂત્યાંશ વધારે છે એટલે કેટલા વધશે? માઇનસ બે એક દૂત્યાંશ વધશે. હવે અહીં એ એન એનમું પદ કેટલું આપેલું છે આપણને? Minus forty seven. ચલો શરૂ કરીએ. અહીં એ એન બરાબર A plus N minus one into D પ્રમાણે તો માઇનસ ફોર્ટી સેવન, એ છે આપણી પાસે અઢાર, એન શોધવાનો છે, ડી કેટલો છે? માઇનસ બે એક દૂત્યાંશ, બરાબર. અને જો કદાચ તમને હજી ના ખ્યાલ આવ્યો હોય તો પંદર દુ ત્રીસ અને એકત્રીસ ભાગ્યા બે કરો, માઇનસ અઢાર કરો તો તમારો જવાબ માઇનસ ફાઇવ બાય ટુ આવી જાય, તો પણ તમે ગણી શકશો. તો માઇનસ સુડતાલીસ છે, માઇનસ અઢાર અહીંયા આવશે, આ માઇનસ એન માઇનસ વન છે અહીંયા ગુણો તો બે દુ ચાર એટલે માઇનસ પાંચ દૂત્યાંશ મળશે. તો હવે અહીંયા જો કેટલા થશે? પાંચ માઇનસ પાંસઠ થશે, N minus one minus five by two. તો જો એન માઇનસ વન બરાબર શું થાય? અહીંયા માઇનસ પાસઠની જોડે બે ગુણાય અને માઇનસ પાંચ વડે ભગાઈ જશે. તો અહીંયા તેર પંચા પાસઠ થશે, તો તેર વધશે, એટલે તેર દુ છવ્વીસ થશે. તો એન માઇનસ વન બરાબર છવ્વીસ, તો એન બરાબર કેટલો મળશે આપણને જવાબ? સત્યાવીસ મળી જશે. એટલે જે કુલ કેટલા પદ છે આમાં? તો કુલ તમારી પાસે સત્યાવીસ પદ એક્ઝામ્પલ નંબર ફાઇવ એના બીજા દાખલામાં આપણને મળી ગયા છે. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેના તમને example one two three four five બરાબર સમજાઈ ગયા છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે નંબર સિક્સથી આગળ વધીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.